અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના રામવાટિકામાં રહેતા સંદીપ જમિયત પટેલનું જૂના બોરભાઠા ગામની સીમમાં ખેતર આવેલ છે, જે ખેતરને ગત તારીખ 14 મે 2024થી 26 નવેમ્બર 2024 દરમિયાન અજાણ્યા ઈસમોએ પ્રવેશ કરી બોરવેલમાં રહેલ મોટર અને કેબલની ચોરી થઈ હતી. જ્યારે અન્ય ખેડૂત હિતેશ આહિરના ખેતરમાંથી પણ મોટર અને કેબલ આમ કુલ 1,18,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આવી જ રીતે જૂના બોરભાઠા બેટ, જૂની દીવી, જૂની સુરવાડી અને પિરામણ ગામની સીમમાંથી 20 ટ્રાન્સફોર્મરને તસ્કરોએ નિશાન બનાવી ઓઇલ તેમજ સ્ટડ તોડી અંદાજિત 4,22,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બંને ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી કાઢી અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા અતાઉલ રહેમાન બાબુ શાહ, તુષાર વિનોદ વસાવા, બાદલ મંગા વસાવા તેમજ આકાશ લવગણ વસાવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.